આ હું કે મોટા દિવાળી
આ દિવાળીમાં ફૂલ બખાય ફૂલ કપા જો ને પાઈકો.
તો ફટાકડાનું શું છે?
ફટાકડા મારા બાપા લઈ આવ્યા કોથરો ભરીને. ફૂલ બખાજ બોલાવે દિવાળીમાં.
કોથરો ભરીને લઈ આવ્યા. હવે ગયા રેવા દેને, ગયા વર્ષે તું મારા ઘરે ફોડો હતો, તારા સુરસુરિયા થતા હતા બધાય.
અરે ના ભાઈ ના, હું સરસુ છે કોથરો ભરીને લઈ આવ્યો ઓરિજિનલ બ્રાન્ડેડ.
અરે સુરસુરિયા થતા હતા.
અરે મારા બાપા લઈ આવ્યા હાચું કાકા, કપા જો પાઈકો કઈ ઘટતું નથી, ફૂલ બખાજ બોલાવવાના દિવાળીમાં આજકાલ.
કપા તો હારો પાઈકો હે.
મારી મેળી આવી જાય તો બધાય.
હું એલા નવરા બેઠા બે, આ હું બે નવરા બેઠા હે.
એટલે જો છાપામાં તો જો હું આવ્યું એલા, આ કાળી ચૌદશ નું ઓલો ભૂતે એક ભાઈને ઝપટી લીધો એ રાતે.
એટલે આ બધું ખોટું હોય યાર, તમે બધા ફાટણા હો હવે, આવું માનવાનું હોય યાર હવે.
એટલે આને આ પાસે આપણી એક વાત માને નહીં ને, એ આપણો ખોટો હોય.
હા ભાઈ સાચું હોય શકે હો, આમાં કઈ નક્કી ન હોય.
આને કે કઈ રીતના કાળી ચૌદશ નું ભૂત હોય?
તમે એવું બોલો મને બીક લાગે હો હવે.
એટલે તમે તો હાવ ફાટણા નીકળ્યા હો બધા, આવું હોય યાર હવે હું હવે તમે તો મારી આબરૂ વાઢી.
અરે મારા દાદા કહેતા હતા કાળી ચૌદશ ની તમે કુંડાળામાં પગ મૂકો ને તો તમને કઈક વર્ગી જાય.
અરે
સાચી વાત છે, તારા દાદાની એકદમ સાચી વાત છે.
અરે તમે તો બધા હાવ ફાટણા નીકળ્યા, આમ હોય કાકા યાર હવે કાંઈ ના હોય, એવું બધી ખોટી વાત છે ભાઈ હવે.
એટલે આ આજકાલનો નવા નવા દિવસો હાલતા હોય, આને ખબર આને કે નવા દિવસોમાં શું થતું હોય.
એટલે હું આખી જિંદગી મારી વાડીમાં હોય ગઈ, રાત રાતે પાણી વારી વારીને હવે.
આ છાપામાં ખોટું આવે.
એ બધું ખાલી તમને વ્યૂ વધારવાની વાત છે ભાઈ હવે અત્યારે.
એવું નથી ભાઈ, આને એકવાર વીચ છે ને તો ખબર પડી જાય કે કાળી ચૌદશ બહાર જ નહીં નીકળે.
સાચી વાત છે.
તમે માનો ને યાર, તમે બધા ફાટણા નીકળ્યા આમ હોય કાકા યાર હવે ખરેખર હો.
શું ખરેખર?
સાચી વાત છે ભાઈ તારી.
અમારી કુતરી એને એકવાર કુંડાળાના ભજીયા ખાઈ દઈને ઝાડા થઈ ગયા હતા.
અરે કૂતરીમાં તો તું કાંટો પડ્યો મોટા, બાકી મારી 11 ભેં હોલવાઈ ગઈ હતી, 10 ને બાયના કાઢી હો. મારો મન સમજે કેમ કાઢી. આમાં કેટલી 52 પ્રકારની વિધિ આવે, તમારે શીખવી પડે. કુંડળામાં કઈ મોટી અઘરી વસ્તુ નથી, તમારે શીખવું પડે પેલા. કુંડળામાં તમારે બીવાનું જ ના હોય પેલી વાત તો. ભાઈ 10 ભેહું ને મેં બાયના કાઢી, મારું મન સમજે કેમ કાઢી. મારી કુંડળામાં 10 ભેહું 11 ભેહું હોલવાઈ ગઈ.
તો મોટા 11મી ભાઈ નું થયું?
હા મોટા યાર, ગેરમી થઈ તો હું થયું?
એ રાજ ને રાજ જ રહેવા દ્યો તો સારું છે.
હા ઉભા રહેજો, ઉભા રહેજો, કઈ બોલતા નહીં, મારો ફોન. હાલો, હા બાબા, બસ આવું જ છું, ડબલું ઢોળાઈ ગયું, આવું જ છું. હાલો હાલો, મારે જવું છે, 12 વાગી ગયા હવે, મને બીક લાગે એક તો.
હા ઘરે હું કઈ નહીં બધો,
અરે એમ કીધું તું વહેલો આવતો રહી, તોય 12 વાગી ગયા, તોય બેઠો તો ત્યાં.
એટલે ઘરે નીકળવાનું કીધું તું હું.
અરે દોસ્તર ભેગો 2 વાગે આવું એમ કીધું તું.
એવું
હા વાંધો નહીં, જાય જાય વાંધો નહીં.
હા કઈ વાંધો નહીં, જાઓ ભાઈ જાઓ.
હા જા તારે ઉતાવળ ભરી ડબલે ઢોળાઈ જાય.
હાલો હું જાઉં હવે. એ ભલે.
અરે ભાઈ હું એ જાઉં.
હા
અરે કાળી ચૌદશ છે આજે.
અરે તમે તો બધા ફાટના હોય યાર, કાંઈ ના હોય યાર આમાં.
ના હો ભાઈ, મારે નથી, મારા દાદા કહેતા 12 વાગ્યા પેલા ઘરમાં કરી જવાનું.
અરે યાર હવે કાંઈક હાલો ફટાકડા ફોડવા તો આવી જાઓ બધાય. મારી મેળીએ કોથરો ભર્યો હો, કોથરો.
ફટાકડા ફોડવા આવશું દિવાળી. હારો હાલો હું જાઉં છું.
ભલે ભલે હાલો.
હાલ ભાઈ હું ભાગું, મારે સુવાનો ટાઈમ થઈ ગયો હે.
તું એના જેવો નીકળ્યો ફાટણો યાર.
અરે ફાટવાની વાત નથી, આ તો હવે ઘરેથી બધા એમ ફોન કરે પેલા વહી જવાય ને, નકર ખોટા બાટા ખાવા આપણે. બરોબર હાલો હું નીકળું અત્યારે, બરોબર.
યાર તમે બધા ફાટણા નીકળ્યા, કાંઈ ના, હું આખી રાત બેઠો હોય યાર હવે.
હાલ હાલ, તું ધ્યાન રાખજે, આ કાળી ચૌદશ નું ભૂત ખતરનાક છે હો બા.
એટલે તું તો રે પણ. અરે યાર કાંઈ ના હોય હવે.
અરે તું સમજતો નથી, આ કાળી ચૌદશ નું ભૂત ખતરનાક છે, ઈ વાત યાદ રાખજે બસ.
મેં મારી 11 ભેહું કાઢી, 10 ભેહું કાઢી, મને ખબર ના હોય કેમ હોય કુંડળમાં યાર.
ઈ જી હોય હારવાની, હું જાઉં છું અત્યારે.
હું આખી રાતે પાણી વાળું. આ તમે તો બધા ફાટણા નીકળ્યા યાર, આમ યાર. અરે યાર તમે તો મારી આબરૂ કાઢી યાર હવે. આઈ જાવ.
આગળ તો કાળી ચૌદશ નું સાચું હોય છે. એકવાર સપનું તો બધું મને આવ્યું તો ઘરે વહી જવાય, કરાય ને ઓલાની કૂતરી જેવું થાય ઘણી થાય. શું કરવું બધું? કઈ કરાય નહીં, ઘરે વહી જાય બધું સાચું હોય છે હો. હાલો ઘરે ભાગે. આગળ સાચો કા ભૂત ભડાકા થતા છે? આગળ સાચો કા ભૂત ભડાકા થતા છે?
એ રામ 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 રામ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન જગુન.
આ મેં કઈ નથી કર્યું ભૂતભાઈ, મેં કઈ નથી કર્યું.
શ્રી ગુરુ ચરણ.
મારા દાદા ગદના કહેતા હતા લીંબુ મરચા રાખીને તો ભૂત નો આવે, લઈ આવવા દે. હાલ તું બલાલ તું હાઈ લાગો ટાલ તું, હાલ તું બલાલ તું હાઈ લાગો ટાલ તું. આ મેં કઈ નથી કર્યું, આ મેં કઈ નથી કર્યું. આ ના ના, હું તો મરચા ખાલી ખાવા હાટુ લઈ આવ્યો. હા, હું તો ખાલી ખાવા હાટુ મરચા લઈ આવ્યો. હા, હું તો ખાવા હાટુ ખાલી મરચા લઈ આવ્યો બેન. હે કોણ? હું ખાવા માંડું? ખાઈ ગયો, ખાઈ ગયો. આ ખાવ છો બેન, ખાવ છો? આ ખાઈ ગયો, ખાઈ ગયો, મરચા ખાઈ ગયો. હે લીંબુ? આ ખાવ છો, ખાવ છો? આ ખાવ છો? હે હા, માની ગયો હવે. હે ફટાકડાનો કોથળો મેં નથી લીધા ફટાકડા. ના ના, નથી લીધા બેન મેં. હે એ તમને કેમ ખબર? દોસ્તો વાત કરતો હતો હું. હે લે, આ તો ભીખાભાઈ છોકરો. અરે તારી ભલી થાય.